સ્વાગત છે અમારી ગુજરાતી નોલેજમાં. અમે તમારા માટે લઈને આવ્યા છીએ Akshrdham gandhinagar સ્વામિનારાયણ મંદિર. સ્વામિનારાયણ અક્ષરધામ ભારતના ગુજરાત રાજ્યમાં ગાંધીનગર ખાતે આવેલ અક્ષરધામ એક વિશાળ હિન્દુ મંદિર સંકુલ છે, જે યોગીજી મહારાજ અઢારસો બોણું ઓગણીસો એકોતેર દ્વારા પ્રેરિત છે, જે સ્વામિનારાયણના ચોથા આધ્યાત્મિક ઉત્તરાધિકારી હતા અને પ્રમુખ સ્વામી મહારાજ ઓગણીસો ને એકો એકવીસ ને બે હજાર સોળ દ્વારા બનાવવામાં આવ્યું, જે સ્વામિનારાયણ હિન્દુ ધર્મના બીએપીએસ સંપ્રદાય અનુસાર સ્વામિનારાયણના પાંચમા આધ્યાત્મિક ઉત્તરાધિકારી હતા. ગુજરાતની રાજધાનીમાં સ્થિત આ સંકુલ તેર વર્ષ વધુ સમય માટે બનાવવામાં આવ્યું હતું અને તે સ્વામિનારાયણ અને તેમના જીવન અને ઉપદેશનું શ્રદ્ધાંજલિ છે. ત્રેવીસ એકરમાં સંકુલના કેન્દ્રના અક્ષરધામ મંદિર છે, જે રાજસ્થાનના છ હજાર મેટ્રિક ટન ગુલાબી રેતીના પથ્થરથી બનાવવામાં આવ્યું છે. આ સંકુલનું નામ બીએપીએસ ફિલસૂફીમાં સ્વામિનારાયણના દિવ્ય નિવાસસ્થાનનો ઉલ્લેખ કરે છે. સ્વામિનારાયણના અનુયાયીઓ માને છે કે મોક્ષ અથવા મુક્તિ પ્રાપ્ત કર્યા પછી જીવ અથવા આત્મા અક્ષરધામમાં જાય છે. બીએપીએસ અનુયાયીઓ સ્વામિનારાયણને સર્વશક્તિમાન ભગવાન તરીકે પૂજે છે. અક્ષરધામ મંદિર કેન્દ્રબિંદુ અક્ષરધામ મંદિર છે, જે એકસો આઠ ફૂટ ઊંચું, એકસો એકત્રીસ ફૂટ પહોળું અને બસો ચાલીસ ફૂટ લાંબુ છે અને તેમાં સત્તાણું કોતરેલા સ્તંભો, સત્તર ગુંબજ, આઠ બાલ્કની, બસો ને વીસ પથ્થરના બીમ અને બસો ચોસઠ કોતરેલી આકૃતિઓ છે. વૈદિક સ્થાપત્ય સિદ્ધાંતો અનુસાર મંદિરમાં ક્યાંય પણ સ્ટીલ કે લોખંડનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. વીસ ફૂટ લાંબા પથ્થરમાં બીમ દરેક પાંચ ટન વજનમાં સમગ્ર મંદિરમાં લોડ બેરિંગ સપોર્ટ તરીકે ઉપયોગમાં લેવાયો છે. આ મંદિરમાં મધ્ય ખંડમાં સાત ફૂટ ઊંચી સોનાના પાંદડાવાળી મૂર્તિ અથવા પવિત્ર મૂર્તિ છે, જે સ્વામિનારાયણના અનુયાયીઓ દ્વારા ભગવાન તરીકે પૂજવામાં આવે છે. મૂર્તિ ત્રણ ફૂટના શિલાલેખ પર ટકી છે અને તેમનું વજન એક પોઈન્ટ બે ટન છે. તેની બાજુમાં આદર્શ ભક્ત અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી અને અક્ષરમુક્ત ગોપાલાનંદ સ્વામીની મૂર્તિઓ છે. બંને સ્વામિનારાયણના પ્રત્યે પ્રેમાળ ભક્તિની મુદ્રામાં છે. મંદિરના ચારેય ખૂણામાં બીએપીએસ દ્વારા પૂજનીય સ્વામિનારાયણના ગુરુઓ અથવા અનુગામીઓના વંશની આદરણીય આરસ પહાણની મૂર્તિ છે.